નમસ્કાર, એબી ફોર્ટી એટ ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ડિગ્રી વગર ડોક્ટર બની લોકોની જિંદગી સાથે ચેડા કરતા બોગસ તબીબને ઝડપી પાડતી ભેસ્તાન પોલીસ. મળતી માહિતી અનુસાર police sub inspector S G Chauhan તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને બાતમી મળી હતી કે જયંબેનગર તથા જમનાનગરમાં કેટલાક ઇસમો ડિગ્રી વગરના ડોક્ટર બની ક્લિનિક ચલાવે છે. જે ઇસમોને શોધી કાઢવા દરેક જગ્યાએ ડમી પેશન્ટો મોકલી તપાસ કરાવતા એક બોગસ તબીબ દ્વારા ક્લિનિક ખોલી આવી પ્રવૃત્તિ કરવામાં આવી રહેલ હોય, બોગસ તબીબને શોધી તથા તેઓની ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન, સિરપ, મોબાઈલ મળી કુલે રૂપિયા એકોતેર હજાર ત્રણસો છવ્વીસની મત્તાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. Reporter Hitesh Galchar, A B forty eight News, Surat.